છે. રાજકોટ આગકાંડ મામલે મોટા સમાચાર મળ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના TPOની અટકાયત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે મહાનગરપાલિકાના TPOની અટકાયત કરી છે. મહાનગરપાલિકાના TPO એમડી સાગઠિયાની અટકાયત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ એમડી સાગઠિયાની પૂછપરછ હાથ ધરશે. જે રીતે રાજકોટમાં અગ્નિકાંડને લઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જવાબદારોને છોડવામાં નહીં આવે તેવું કહેવામાં આવી રહ્યું છે. કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે આ વચ્ચે રાજકોટ અગ્નિકાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના TPOની અટકાયત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે મહાનગરપાલિકાના TPOની અટકાયત કરી છે. મહાનગરપાલિકાના TPO એમડી સાગઠિયાની અટકાયત કરી છે. ક્રાઇમ બ્રાન્ચ એમડી સાગઠિયાની પૂછપરછ કરશે. તો જે પૂરો અગ્નિકાંડ થયો અને તેમાં અનેક બે જવાબદારો ઉપર શકંજો કસવામાં આવી રહ્યો છે અને જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે રીતે હાલ અનેક પરિવારો જે છે વિખાયા છે, તો તેને લઈ અને તંત્ર તો વધુ વિગતો લઈને જોડાઈ ચુક્યા છે ગૌરવ દવેજી. ગૌરવ, મોટા સમાચાર સામે આવ્યા છે, TPOની અટકાયત કરવામાં આવી છે, ધરપકડ કરવામાં આવી છે, શું જાણકારી?
ચોક્કસ જ બંસી, જે ટીઆરપી અગ્નિકાંડ જે સર્જાયો ગેમ ઝોનની અંદર અને ત્યાર પછી ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાના town planning officer MD Sagathiya છે કે તેમને પર શંકા છે તે સીધી જ જઈ રહી હતી, કારણ કે કોઈ પણ આ પ્રકારના બાંધકામો હોય તો તેને મંજૂરી જે મુખ્ય ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય તેમને આપવાની રહેતી હોય છે. પરંતુ ક્યાંક આ અગ્નિકાંડની અંદર 28 કરતા વધુ જે લોકો છે તે હોમાઈ ચૂક્યા છે અને ત્યારે એસઆઈટીની ટીમ દ્વારા પણ અલગ અલગ દિશાઓમાં તપાસ છે તે કરવામાં આવી રહી છે. જે રીતના મ્યુનિસિપલ કમિશનરની બદલી કરવામાં આવી અને ત્યાર પછી હવે નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા તે પહેલા જ એમડી સાગઠિયા પાસેથી જે ટાઉન પ્લાનિંગ ઓફિસરની જે પોસ્ટ હતી તે તેમની પાસેથી છીનવી લેવામાં આવી હતી, તેમની પાસેથી સત્તા છીનવી લેવામાં આવી હતી અને ત્યાર પછી તેઓ આજે જ્યારે મિટિંગની અંદર ઉપસ્થિત હતા એ દરમિયાન રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ છે કે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને મિટિંગમાંથી જ એમડી સાગઠિયા છે તેમને પ્રાઇવેટ કારની અંદર તેમને લઈ જવામાં આવ્યા છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેમને લઈ આવવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે અને પોલીસ દ્વારા તેમની અટકાયત કરી અને પૂછપરછ છે તે કરવામાં આવશે. જે રીતના આજે ગૃહમંત્રી સાથે એસઆઈટીના જે અધિકારીઓ છે કે તેમના દ્વારા જે પ્રકારે મિટિંગ છે તે કરવામાં આવી અને તેની અંદર પણ સ્પષ્ટ આદેશ છે તે આપવામાં આવ્યો હતો. સુભાષ ત્રિવેદીએ પણ જે રીતના પોતાનું નિવેદન આપ્યું હતું કે જે પણ સસ્પેન્ડ હોય કે બદલી થયેલા હોય, જે તમામ જે પોલીસ કે રાજકોટ મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ હોય તેમની પણ પૂછપરછ કરવામાં આવશે અને જરૂર જણાશે તો તેમની સામે પણ જે એફઆઈઆર છે તે નોંધવામાં આવી શકે છે. તે જ પ્રકારે એમડી સાગઠિયા કે જેઓ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા અને તેમને પોલીસ દ્વારા અટકાયત છે તે મિટિંગની અંદરથી કરવામાં આવી છે. હવે ક્યાંક તેમને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવશે અને ત્યાં તેમની પૂછપરછ છે તે કરવામાં આવશે અને તેમની સામે ગુનો પણ દાખલ કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. ટૂંક સમયની અંદર જ તેમને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી બંસી.
જી ગૌરવ, મહાનગરપાલિકાના TPO સાગઠિયાની જે અટકાયત કરવામાં આવી છે તેમાં પૂછપરછ કરવામાં આવશે. આ પૂછપરછમાં અનેક ખુલાસા થઈ શકે છે.
બંસી, જે રીતના આખી જે તપાસ ચાલી રહી છે, તપાસની અંદર ક્યાંક અલગ અલગ મુદ્દાઓ છે તે ચોક્કસથી ધ્યાનમાં છે તે રાખવામાં આવી રહ્યા છે. ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય એટલે કે કોઈ પણ બાંધકામ કોઈ પણ રાજકોટના કોઈ પણ ખૂણે થતું હોય તો તેમની જવાબદારી સીધી રહેતી હોય છે. એટલું જ નહીં, સાથે સાથે વોર્ડ ઓફિસરો તેમના જે નિમણૂક કરવામાં આવ્યા હોય તે વોર્ડ ઓફિસરો પણ પોતાના વોર્ડની અંદર આ પ્રકારે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તો તેમની જવાબદારી સીધી ફિક્સ છે તે થતી હોય છે. રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 10ની અંદર આ TRP game zone આવડું મોટું ખડકી દેવામાં આવ્યું હતું. બાંધકામ શાખાની કોઈ મંજૂરી નહોતી, તેમ છતાં પણ છેલ્લા 4 વર્ષથી આ પ્રકારે જે ગેરકાયદેસર રીતે ધમધમતું હોવાનું સામે આવ્યું. જ્યારે અગ્નિકાંડ સર્જાયો, 28 જેટલા લોકોના મોત છે તે નિપજ્યા છે. એટલે કે સીધી રીતે જવાબદાર ક્યાંક બાંધકામ શાખા અને ટાઉન પ્લાનિંગ શાખા છે તે રહેતી હોય છે. જો ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા હોય તો ક્યાંક લોકો ઘરની બહાર છજુ જો કાઢતા હોય તો તેમની સામે પણ કડક કાર્યવાહી ટાઉન પ્લાનિંગ ઓફિસર અને ટાઉન પ્લાનિંગ શાખા છે તેમના દ્વારા કરવામાં આવતી હોય છે. ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવાના જે દાવાઓ છે તે કરવામાં આવતા હોય છે. તો છેલ્લા 4 વર્ષથી આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું, તો કેમ ટાઉન પ્લાનિંગ ઓફિસર દ્વારા કેમ કોઈ પગલાં લેવામાં ના આવ્યા તે સૌથી મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. અને આ મંજૂરી માટે કોઈ પ્રક્રિયા કરવામાં આવી હતી કે નહીં તે પણ ટાઉન પ્લાનિંગ વિભાગની અંદર જ કરવામાં આવતી હોય છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે રીતના મંજૂરી આપવામાં આવી હતી, તેમનો અભિપ્રાય આપવામાં આવ્યો હતો, તે જ પ્રકારે ટાઉન પ્લાનિંગ વિભાગ સાથે પણ આ જ પ્રકારે ચર્ચા થઈ હોય અને ત્યાર પછી જ તેમને મંજૂરી આપવામાં આવી હોય. એટલે કે ક્યાંક એમડી સાગઠિયાના જે નજરમાં હોય અથવા તો તેમને ધ્યાન ઉપર હોય અને ક્યાંક મીઠી નજર હેઠળ આ ગેરકાયદેસર રીતે તેમને ધમધમવા દીધું હોય તેવી શક્યતાઓ છે તે અત્યારે સામે આવી રહી છે અને તેને લઈને જ પોલીસ દ્વારા તેમની પૂછપરછ છે તે હાથ ધરવામાં આવશે. જી બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો જે રીતે રાજકોટ મહાનગરપાલિકાના TPOની અટકાયત કરવામાં આવી છે અને તેઓની પૂછપરછ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ એમડી સાગઠિયાની પૂછપરછ કરશે. તો હાલ રાજકોટ આગકાંડ મામલે જે મોટા સમાચાર સામે આવ્યા છે. તો રાજકોટ અગ્નિકાંડ મામલે અન્ય